સદ્ગુરૂશ્રીમુક્તાનંદસ્વામીનોપરિચય. શ્રી સ્વામિનારાયણ ભગવાન ફરતી ઓપતી પાંચસો પાંચસો પરમહંસ માળાનો મેર, સત્સંગ ઇમારતનો મોભ જેમને નિઃસંકોચ કહી શકાય એવા સદ્ગુરૂશ્રીમુક્તાનંદસ્વામી હતા. સ્વામીનો જન્મ સંવત અઢારસો ચૌદ પોષ વદ સાતમના દિવસે રાધાદેવીની કુખે આનંદરામના પવિત્ર ઘરમાં થયો હતો. બાળપણનું નામ મુકુંદદાસ હતું. અમરેલી, અમરાપુર નિવાસ સ્થાન કર્મભૂમિ હતી. બાળપણમાં પરિવારને ધ્રુવ પ્રહલાદની ઝાંખી કરાવી મેધાવી પિતા પાસે જ સંસ્કાર, સંસ્કૃત અને સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કર્યું. વેદાંત અધ્યયન કરીને સંસારથી વિરક્ત થયેલા મુકુંદદાસની ગૃહત્યાગ, ગુરુની શોધ, સાધના વગેરે પ્રક્રિયા મુમુક્ષોના આદર્શરૂપ છે. સંવત અઢારસો બેતાલીસની વસંત પંચમીએ મુકુંદદાસ ઉદ્ધવ સંપ્રદાયના સ્થાપક શ્રી રામાનંદ સ્વામીના શિષ્ય તરીકે દીક્ષા પામ્યા અને મુક્તાનંદ સ્વામી બની ગયા. લોજ આશ્રમના મહંત બન્યા. ગુરુદેવની આજ્ઞાથી ભુજ જઈને પુનઃ વેદાંતનું ગહન અધ્યયન કર્યું. પરિણામે તેમને દેવગુરુ બૃહસ્પતિની સાથે સરખાવી શકાય તેવી જ્ઞાન ગરિમા પ્રાપ્ત થઈ. એક કરતાં વધારે ભાષાના જાણકાર અને અનેક વિદ્યાઓના સ્વામી મુક્તાનંદજીના કંઠમાં કોયલનો માળો હોય તેવું માધુર્ય હતું. રાગરાગણીઓને મૂર્તિમંત કરીને શ્રોતાને મંત્રમુગ્ધ કરવા તેમને મન કંઈ મોટી વાત ન રહી. તેમના વાગમાધુર્યએ તેમને હજારો લોકોના હૃદયમાં અનોખું આદરસ્થાન અપાવ્યું અને ટૂંક સમયમાં રામાનંદ સ્વામીના શિષ્યોમાં પ્રમુખ અને ભાવિ કર્ણધાર તરીકે ઉપસી આવ્યા. એવામાં સંવત અઢારસો છપ્પન શ્રાવણ વદ છઠના દિવસે લોજ આશ્રમમાં નીલકંઠવર્ણી રૂપે ભગવાન શ્રી સ્વામિનારાયણનું આગમન થયું અને મુક્તાનંદ સ્વામીની વિદ્વતા સાથે ઉપાસના શુદ્ધિથી પ્રભાવિત થઈ આશ્રમમાં જ રહી ગયા. સમય જતા રામાનંદ સ્વામીને મળ્યા, દીક્ષા લીધી અને જેતપુરમાં ગાદીએ બેઠા. આજથી ઉદ્ધવ સંપ્રદાયની ધુરા સહજાનંદ સ્વામીના હાથમાં આવી અને ગુરુપદ સુધી પહોંચેલા સંત શ્રી મુક્તાનંદ સ્વામી આજીવન દાસ બની ગયા. કેટલો મહાન ત્યાગ! હું તો છું ઘણી નગણી નાર, તોય તમારી રે, કહીને તેમણે ગોપીભાવે ભક્તિ કરી છે. એટલું જ નહીં, સંપ્રદાયને લક્ષ્યમાં રાખીને વિવિધ ભાષાઓમાં વિપુલ સાહિત્યનો રસથાળ આપ્યો છે, જે સત્સંગમાં જ નહીં વિશ્વ સાહિત્યના ઇતિહાસનો વિરલ પ્રસંગ છે.
એક જ વ્યક્તિના જીવનમાં બ્રહ્મસૂત્ર ભાષ્ય રચના અને વડોદરાના પંડિતોને એકલે હાથે શાસ્ત્રાર્થમાં પરાજિત કરી શકે તેવું પાંડિત્ય, રાસલીલા જેવી રસપ્રધાન રચના સાથે ગ્વાલિયરના કવિતોને સ્તબ્ધ કરી દે તેવું શાસ્ત્રીય નૃત્ય આજ સુધીના ઇતિહાસમાં કોઈના નામે નોંધાયું હોય તો એ એકમાત્ર મુક્તાનંદ સ્વામી છે. તેમની કલમે લખાયેલા ગ્રંથો જેવા કે ધર્માખ્યાન, પંચરત્નમ, વિવેકચિંતામણી, ઉદ્ધવ ગીતા, સત્સંગ શિરોમણી, સતી ગીતા, શિક્ષાપત્રી ભાષા, મુકુંદ બાવની, ધામ વર્ણન ચાતુરી, વાસુદેવ અવતારચરિત્રમ, અવધૂત ગીતમ, ગુરુ ચોવીશી, કૃષ્ણ પ્રસાદ, નારાયણ ચરિત્રમ, નારાયણ કવચમ, વૈકુંઠધામ દર્શનમ, ભગવદ્ ગીતા ભાષા, કપિલ ગીતા, ગુણ વિભાગ, નારાયણ ગીતા, રૂકમણી વિવાહ, રાસલીલા, હનુમત પંચક, હનુમત નામાવલી, સત્સંગી જીવન મહાત્મ્ય. તેમની ચુંદડીએ ભારતવર્ષના કાષાય વસ્ત્રીને ગૌરવ અપાવ્યું છે. તેમની વિનમ્રતા સાથેની વિદ્વતા અને જ્ઞાન સાથે ગુણ ગરિમાએ શ્રીજી મહારાજનું ગુરુપદ અપાવ્યું હતું. વાત્સલ્ય અને કરુણાએ તેમને જે બિરુદ મળ્યું તે પાંચસો પરમહંસોમાં કોઈને ન મળ્યું. જેમ ગુજરાતી સાહિત્યમાં ગીધુકાકાને મુછાળીમાં કહેવાય છે, તેમ સ્વયં ભગવાન શ્રી સ્વામિનારાયણે તેમને સત્સંગની માનું બિરુદ આપ્યું હતું. આમ શ્રીજી મહારાજ પછી સૌથી વધુ આદરથી જેનું નામ લેવાય છે એવા આ સંતવર્ય શ્રીજી સ્વધામ ગમન બાદ માત્ર દોઢ મહિનાના વિયોગે સંવત અઢારસો બ્યાસીના અષાઢ વદ અગિયારસના પવિત્ર દિવસે ગઢપુર મુકામે દિવ્યદેહ ધારણ કરીને શ્રીહરિના ધામમાં સિધાવ્યા. આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.